નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કર્ણાટકના ચામરાજનગરના બીજેપી સાંસદ વી શ્રીનિવાસ પ્રસાદનું રવિવાર રાત્રે બેંગ્લોરની એક ખાનગી હોસ્પિટલમાં સોતેર વર્ષની વયે અવસાન થયું હતું. તેઓ છેલ્લા ચાર દિવસથી આઈસીયુમાં હતા અને શ્રીનિવાસ બહુવિધિ બીમાર પીડિત હતા અને તેમને બાવીસ એપ્રિલ બેંગ્લોરની મણિપાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મેલ્ટ ઓર્ગન ફેલ્યુઅર થવાને કારણે તેમનું મૃત્યુ થયું હતું. ત્યારે મિત્રો, તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે આજે મૈસૂરમાં તેમના જયલક્ષ્મીપુરમ નિવાસસ્થાને લાવવામાં આવશે. વી શ્રીનિવાસ ચામરાજનગરથી સાત વખત સાંસદ અને જનગઢગુટથી બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમણે તાજેતરમાં ચૂંટણીના રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.